તો બસમાં બેસી ગયા છીએ આપણે. ગાઈસ, પચાસ ડિગ્રીમાં અમે જાય છીએ, પચાસ ડિગ્રીના તડકામાં. ચોરી, ડકેતી, દારૂ એવું એવું કરવાનું વિચાર. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તમને એમ લાગતું છે અત્યારમાં આટલી વેલા સાડા છમાં હું આવીને ઊભો રહી ગયો, તો એવું નથી ગાઈસ. હું થોડાક દી પહેલાં આપણે ખબર હું રોજગાર કચેરીમાં ગયો તો ઇન્ટરવ્યૂ દ્યા, તો ઇન્ટરવ્યૂમાંથી હું મને પાસ થઈ ગયો ને મને ફોન આવ્યો કાલે કે આજે આવજો એ કે તમે. તો આજે આપણે જવાના છીએ જોવા કે હું થાય છે ને હું નહીં, કેમ કે હવે સુરત સુખનો કેમ કે હવે સુખનો સૂરજ ઉગવાનો છે ગાઈસ. અને આજે આપણે તમને બતાડીએ, ઓસ્ટિનની કંપની છે, આપણે ત્યાં જવાના છે. તો આજે આપણે બતાડીએ તમને કયા શું થાય છે. તો આપણે જઈએ, તૈયાર વૈયાર થઈ જાય, નાસ્તો વાસ્તો કરી લે, કેમ કે હવે આવું છે હમણાં દસ વાગે પહેલાં પૂગવું પડશે. તો આપણે જઈએ નીચે, એટલે વ્લોગ જોજો તમે હો. તો ગાઈઝ, હવે આપણે તૈયાર થઈ ગયા છે, તમે જુઓ. આપણે હવે આપણે જઈએ થોડી વારમાં, મારા દાદીની આ ગાડી રાખું અને પછી આપણે જઈએ. તો ગાઈઝ, હવે આપણે મારા દાદીની આ પહોંચી ગયા અને બહાર રાખી ગાડી, આ ગાડી રાખી દીધી ને હવે જાઉં છું મારા દાદી ભાઈ. જઈએ અંદર, હવે પછી જાઉં આગળ. હવે ગાઈઝ, હવે આપણે થોડી વાર બેઠા છીએ, કેમ કે મારા દોસ્તારની વાટ જોઉં છું, એ આવે એટલે પછી આપણે જઈએ. તો આપણે થોડી વાર બેઠા, તો હું ને મારો દોસ્તાર આવી ગયા છીએ પાર્કિંગમાં, અહીંયા ઊભા છીએ હવે. તો બસમાં બેસી ગયા છીએ આપણે. માણા જોવો ખાલી, આમ બધાને મુસ્કાન છે, આમ ત્યાં જઈને રોવાના છે બધા, ત્યાં જઈને રોવાના છે બધા કે આ કેટલા કેટલા પકડતા રહેજો તો પચાસ છે ને.
પછી મળીએ તો બરાબર છે.
હા હોસ્ટીન હો ભાઈ, હા હોસ્ટીન. અંદર જઈએ આપણે, હું છે. તો ગાઈઝ, ઇન્ટરવ્યૂ લેવાઈ ગયું છે ને હવે મજા નથી એમ કીધું છે, બોલાવું છું એટલે હવે નક્કી જેવું નથી તો જ આથી હોય. હવે આપણે જઈએ. ગાઈઝ, પચાસ ડિગ્રીમાં અમે જાય છીએ, પચાસ ડિગ્રીના તડકામાં. એક તો અમને રિજેક્ટ કર્યા, અમને એમ કે તમને બોલાવશે એટલે સમજી જવાનું હોય. મારો આ દોસ્તારે બિચારો જો હવે બીએસસી કર્યું તો હવે તમારી વાળા એક બેન હાળા તણે એને કંટાળી ગયા, તડકા તડકામાં હાલીને જવું પડે. હવે આબરૂને ધજાગરા કરી નાખ્યા ભાઈ. અહીંયા કોઈ વાહને નથી મળતા, હાલીને જાય હવે પાંચ કિલોમીટર. જો તો સુમસાન, અહીંયા માણસને લૂંટી લે ને તો એ કોઈને ખબર ન પડે અહીંયા. જો તો એની બેન, કોઈ આપણા સિવાય કોઈ છે નહીં અહીંયા. આબરૂને ધજાગરા કર્યા ભાઈ. ભરોસો ઉઠી ગયો છે મારો કામ ઉપર. હવે ચોરી, ડકેતી, દારૂ એવું એવું કરવાનું વિચાર. એની બેનને એક તો આટલા આટલા કિલોમીટરથી આવીને આવું કરે કોઈ, ગમે એ કરો હવે એને નોકરી દો એને કે. તો ગાઈઝ, હવે પાછા આપણે કંપની ઉપર આવી ગયા જ્યાંથી આપણે બેઠા હતા ભાઈ. બસ અમે બસમાં આવ્યા, ઓલી કંપનીની બસ નહીં, ઓલી બસ. એમાં ભાઈ તડકો એક તો એવો લાગે, એક તો બસે અમને મૂકીને વહી ગઈ, એમાં થોડીક પળવાઈ થઈ ગઈ. હવે પછી એમાં બેઠા થોડીક વાટ જોઈ, પછી આવ્યા. હવે મારો દોસ્તાર ગાડી કાઢે છે અને હવે જઈએ આપણે. ગાડી કાઢે એટલી વાર, ગાડી કાઢે એટલે જઈએ હવે સીધા ઘરે. કે ઇન્ટરવ્યુમાં હું થયું એ કે હવે એને હું કહી દીધું ભાઈ આવી રીતનું થયું છે ભાઈ, પેલા ઓલાને પ્રેફર આપશે. આપણે તો એમને જ ગયા હતા, ખાલી મોઢું દેખાડવા ગયા હતા આપણે. તો મોઢું જોઈ લ્યો અમારું, આવ્યા અમે.
ફાયદો તો કાંઈ થયો નહીં. અમુકના દફતરના થેલાનો આ આ તૂટી ગયું, જો તો એક બાજુનું આ તૂટી ગયું. હાલી જ નીકળ્યા છે ભાઈ બધા, નુકસાન ઉપર નુકસાન. મારા દાદીના ઘરે આવી ગયો છું. જોઈએ હવે છે કઈ નહીં મારા દાદી. આ આપણી ગાડી જો તડકામાં કેવી સુકાઈ ગઈ છે, આવું પાણી નાખવું પડશે આમાં. તો ગાઈઝ, હવે કાલે કંપનીમાંથી આવીને થાકી ગયો તો ફૂલ, એટલે વ્લોગ બનાવવાનો ટાઈમ જ ન મળ્યો, કેમ કે આ કંપનીમાંથી સાડા ત્રણ ચાર વાગે આવ્યો. તડકામાં તમે વ્લોગમાં જોયું જ હશે કે હું રસ્તા ઉપર હાલું છું મારો દોસ્તાર, તો બહુ તકલીફ પડતી. અને અહીંયા જઈને ધક્કો ખોળે એક જાતનું, એમ કહે કે તમારા પાસે આઈટીઆઈ ને એવું કંઈ કર્યું નથી, પણ એને કે માસ્ટર ડિગ્રી તો તમે કરી છે, પછી કે એવું લાગશે તો તમને કહેવું. તો સુખનો સૂરજ ઉગ્યો તો નહીં, પાછો ડૂબી ગયો છે. તો જોઉં હવે કે ફોન કરે કે નહીં, કેમ કે હવે ચી થાય વાંધો નહીં, કંઈક બીજું મળશે, સારું મળશે. પણ એ બધાને કહી દઉં કે કદાચ તમે કંઈક આ ફિલ્ડમાં જતા જવા માંગતા હોય તો આઈટીઆઈ કરી લેવું, એટલે કામ આવશે. બાકી અમારે જેમ ધક્કો થાય તો કે આપણને તો આદત છે, વાંધો નહીં, બીજું કાંઈ કરી લેવું, આપણે એવું કાંઈ નથી. હાલો મળીએ તો પછી નવા વ્લોગમાં.